નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં હું વનરાજ પરમાર આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તળાજા શહેર અને ભાવનગર જિલ્લા સહિત અનેક જિલ્લાઓમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તળાજાના ખેડૂતોને પૈડા ઉપર પાટું જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે આ એક ખેતર છે અને ખેતરની અંદર સંપૂર્ણપણે પાણી ભરેલું છે અને ખેડૂતોનો પાક નાશ પામ્યો છે. આજે તારીખ 29/10/2025ના સવારના 10 કલાક હવામાન વિભાગની આગાહીને પગલે ભાવનગર જિલ્લા સહિત અનેક જિલ્લામાં સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. હાલ માવઠાની પરિસ્થિતિને લઈને ખેડૂતોના હાલ બેહાલ થયા છે. હાલ આપણે આવી ગયા છે તળાજા તાલુકાના ખંઢેરા ગામમાં, જ્યાં કેટલાક ખેડૂતો આપણી સાથે જોડાયેલા છે. આપણે તેમની સાથે વાત કરીશું કે માવઠાને લઈને તેમના પાક પર કેવી અસર થઈ છે. આપણી સાથે જોડાયેલા છે ખેડૂત, આપણે તેમની સાથે સીધા જ વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ રાઠોડ ગુલાબસિંહ જસુભા, ગામ ખંઢેરા. અને સાહેબ, અત્યારે પરિસ્થિતિ ખેડૂતની એવું છે, પૈડા ઉપર પાટું ભગવાને આપ્યું અને પાછું છીનવી લીધું. એટલે આ ખેડૂતની હાલત એવી છે, ધોબીના કૂતરા જેવું. નહીં સરકારના નહીં ભગવાનના, કોઈનો આધાર નથી સરકાર અત્યારે ખેડૂતને. અને ખેડૂત સાહેબ પાયમાલ થઈ ગયા. જુઓ, આ ધાનનું ધૂળ થઈ ગયું છે, આ માલનો સારો, સિંગ, મગફળી બધું પાયમાલ થઈ ગયું. ખેડૂતને લગ્ન પ્રસંગ હોય, લેણું હોય, બેંકના કર હોય, કંઈક વેરા ભરવાના હોય, અનેક સમસ્યાઓની ઉપર હોય, અનેક સપનાઓ જોયા હોય, સિંગ પાક છે, કપાસ પાક છે, મગફળી પાક, જે કાંઈ આવક આવશે આપણે બેંકના હપ્તા ભરશું, ગાડીઓ લીધું એના હપ્તા હોય, બેન દીકરીના પ્રસંગ હોય, મામેરા હોય, ઘણાય પ્રસંગો ખેડૂએ આની ઉપર જોયેલા હોય. પણ એની માટે સતત અત્યારે કુદરતે પાણી ફેરવવું, માવઠાનો માર્ગ અને આ ખેડૂત તાત જ સહન કરી શકે. પણ અમારી અપીલ છે કે આ ખેડૂતને સરકાર કંઈક લાભ આપે અને યોગ્ય લાભ આપે કે નુકસાની થઈ પ્રમાણે લાભ મળવો જોઈએ કે નહીં થોડો ઘણો આપીને મેકી દે લાભ, એ વસ્તુ યોગ્ય ન ગણાય. અને બાકી બીજું કપાસનું અમારા ગામમાં વાવેતર જે કાંઈ આજુબાજુ તળાજા તાલુકા જિલ્લામાં લેવલે ખૂબ છે. અને કપાસ સાહેબ આજથી 10 વર્ષ પહેલાં 3થી 4 વીણી આવતી અને હાલની અંદર 2 વીણી આવે છે. પણ છતાંય ખેડૂતને એવું હતું કે આપણે સિંગ પહેલાં કાઢી નાખીએ અને પછી કપાસની વીણી વીણશું. તો સિંગ કાઢવામાં રહ્યા તો સિંગય બગડીને કપાસની એક પણ વીણી ગામમાં કોઈ વીણેલ નથી, 90% નથી વીણેલ. એટલે 2 વીણી આવવાને હારે એવું થયું કે ભાઈ સિંગ લઈને પછી આપણે કપાસ વીણીએ, તો સિંગય બગડી અને કપાસનો ફાલે બગડ્યો. કપાસ ભાઈ પાયમાલ થઈ ગયો અને કપાસ વયો જાય છે અને ખૂબ નુકસાન છે સાહેબ. આનું નુકસાન તો કોઈ આંકી કે એવો આંકડો જ નથી. તો અમને સરકાર ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી સરકાર પાસે અપીલ.
આપણી સાથે બીજા પણ ખેડૂત જોડાયેલા છે, આપણે તેમની સાથે વાત કરીશું કે આજે મગફળીનો પાક છે, આપણે જે ખેતરમાં ઊભા છીએ, આ કેટલા મહિનાની મહેનત હશે અને તમે આમાં અંદાજિત કેટલો ખર્ચો કર્યો હશે?
મારું નામ નરેશભાઈ વલ્લભભાઈ છે, ગામ ખંઢેરા. મારે 20-25 વીઘાની મગફળી છે, એક પણ મગફળીનો હજી લીધેલી નથી અને આમાં ખર્ચો પણ ખાતર બિયારણનો ઊભો થાય એવી પરિસ્થિતિ અત્યારે કોઈ છે નહીં. તો આપ સરકાર થોડુંક ધ્યાન દોરે અને ખેડૂતોને થોડુંક સહાય કરી યોગ્ય વળતર આપે એવી જ અમારી માગ છે.
યોગ્ય વળતર.
આપણી સાથે ખંઢેરાના સરપંચ મહેશભાઈ વાળા ઉપસ્થિત છે. મહેશભાઈ, ગઈકાલે જ આપણા કૃષિ મંત્રીએ આપણે તળાજા વહીવટી તંત્રની મુલાકાત લીધી હતી અને સમગ્ર સમીક્ષાનું આકલન કર્યું હતું અને આને લઈને આપ શું કહેશો?
જે વરસાદની આગાહી છે, હજી પણ 2 દિવસ આવવાની શક્યતા છે, બરોબર? તો ખેડૂતોમાં અમારા ગામમાં ફૂલ નુકસાન છે. ગામના મંદિરની વંડી પણ પડી ગઈ છે એવું જાણવા મળેલું છે. જે માણસના મોઢેથી તો પણ કોળિયો છીનવાઈ ગયો છે, પણ માલઢોરના મોઢેથી પણ ખવાય એવું નથી રહ્યું. તો યોગ્ય સરકાર બદલો આપે એવી અમારી માંગ છે.
હાલ આપણે ખંઢેરા ગામમાં છીએ અને વાત કરી રહ્યા છીએ કે ખેડૂતોએ પોતાના આ પાકને વેચીને અનેક સપનાઓ જોયા હોય, લગ્ન પ્રસંગ કરવાના હોય, આગામી કોઈ આયોજન હોય, તેના ઉપર માવઠાના વરસાદનું પાણી ફરી વળ્યું છે. આજે આપણે ખંઢેરા ગામે જે મગફળીનું ખેતર જોયું તે સંપૂર્ણપણે પાણીથી ભરેલું હતું અને મગફળીના પાથરાઓ પણ તે વાડીમાં પડેલા હતા. હાલ આપણી સાથે એક બીજા પણ ખેડૂત જોડાયેલા છે. હાલ તમે જોઈ રહ્યા છો આ કપાસનો પાક તે પણ સંપૂર્ણપણે નાશ પામ્યો છે અને સતત વરસાદને લઈને મોટું નુકસાન થયું હોય એવું ખેડૂતોનું કહેવું છે. આપણી સાથે બીજા પણ ખેડૂત છે, આપણે તેમની સાથે વાત કરીશું. દાદા, શું નામ છે તમારું?
વેલજીભાઈ નાથાભાઈ પટેલિયા, ગામ ખંઢેરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. બરોબર. પછી આ કપાસ છે, જો સાહેબ વીણ્યો જ નથી, આખા ગામની આ પરિસ્થિતિ જ છે. અને જો ઉગી હોતે ગયેલો છે કપાસ, તો આમાં અમારે નુકસાન કઈ રીતે સહન કરવું સાહેબ? અમારે એ ખર્ચાનું પણ વળે એમ નથી. તો સરકાર આની સામે કંઈક ધ્યાન દે અને અમને વળતર આપવા સૂચના કરે એમ, બરોબર ને?
દાદા, કેટલા સમય આ કપાસ જે થયો છે એને પકવતા કેટલો સમય થાય અને અંદાજિત આની અંદર તમે કેટલો ખર્ચો કર્યો હોય, કેટલા દાળિયા કર્યા હોય, કેટલા મજૂરો લાવ્યા હોય?
આને ઓછામાં ઓછા 6થી 7 મહિના લાગે પાક તૈયાર થતા, બરોબર. એમાં અમે ખાતર, બિયારણ, પાડવા, નેદવાનું, દવા, દારૂ બધું ખર્ચો કર્યો, હજી આમાંથી એક પણ વીણી અમે ઉતારી નથી. તો આને અમારે અત્યારે હાવ ફેલ થઈ ગયો, અમારે કરવું શું એમ, બરોબર ને?
તો આમ આપણે જોવા જઈએ તો ખેડૂતોના વરસ ઉપર માવઠાનું પાણી ફર્યું હોય તેવું ખેડૂતો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને હાલ તમે જોઈ રહ્યા છો દ્રશ્યો જે ખરેખર બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. હાલ ખેતરોમાં પણ પાણી ભર્યું છે અને આપણી સાથે ખેડૂતો પણ જોડાયેલા છે. આપણે તમામ સાથે વાત પણ કરી અને તમામ લોકોને એવું કહેવું છે કે ખેડૂતોને સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે. THIRD EYE EXPRESS Ashok Makwana સાથે વનરાજ પરમાર, ખંઢેરા.